પાદરાના શ્વેતાંબર જૈન સમાજ દ્વારા આજરોજ ભગવાન શ્રી મહાવીર સ્વામીની જન્મ જન્મદિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે પાદરા શ્વેતાંબર જૈન સમાજ પાદરા દ્વારા વ દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાવીર ભગવાનની ભવ્ય શોભાયાત્રા જૈન દેરાસરથી નીકળી હતી વાજતે ગાજતે ભાદરનગરના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી જેનું અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું શોભાયાત્રા ભાદરના પધરાઈ માતાના ચોક પહોંચી હતી જ્યાં દર વર્ષની જેમ જૈન દિગામ્બર જૈન સંઘ અને શ્વેતાંબર જૈન સંઘની શોભાયાત્રા એકત્રિત થઈ હતી શોભાયાત્રામાં જૈન બંધાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે પંચમ્યા હતા

મહાવીર સ્વામી ભગવાનનું જન્મ જન્મકલ્યાણ હોવાથી રોજ જૈનોએ ગળઘોડો કાઢેલો જેના લાભાર્થી હતા કુંદરલાલ છગનલાલ પરિવાર ત્યારબાદ સંગ જમન જેના લાભાર્થી છે હસુમતીબેન ગિરીશભાઈ હસ્તે નકવરલાલ દીપચંદભાઈ શાહ રોજ ભગવાન મહાવીરે સગત જગતને સંદેશો આપેલો સત્ય અહિંસા ચોરી ન કરવી અને અપરિગ્રહ અપરિગ્રહ એટલે વન કોઈ વસ્તુ સંગર્વી નહીં જેટલી વસ્તુઓને જરૂર હોય એ સિવાયની વસ્તુઓનો ત્યાગ આ સંદેશો આજે પાઠવવા માટે સમગ્ર જગતને અમે આ સંદેશો પાઠવવા માટે આજ રોજ આ વર્ગોળો કઢેલો છે સખળ જગત સત્ય અહિંસા આના માર્ગે ચાલે એવો જૈન ધર્મનો સિદ્ધાંત છે અને જૈન ધર્મ આ વસ્તુ સખળ જગતને શીખવે છે આજે આ સમયમાં જ્યારે આ વસ્તુની જરૂર છે ત્યારે દરેકે સમજવાની જરૂર છે કે સત્ય અહિંસાને માર્ગે ચાલો સકર જગત સુખી થશે એ જ